Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ શહેરના માણસા રોડ પર ભંગારના ગેરકાયદેસર ધંધાર્થીઓ દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ સળગાવી પર્યાવરણને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. કલોલ શહેરના માણસા રોડ વિસ્તારમાં ગેરકાયદેસર ભંગાર યાર્ડોમાંથી પ્લાસ્ટિક વેસ્ટ સળગાવવાથી ગંભીર ફરિયાદો સામે આવી છે. રોજ સાંજે પ્લાસ્ટિકના ઢગલાઓ સળગાવાતા ઝેરી ધુમાડો ફેલાઈ રહ્યો છે, જેને કારણે આસપાસના સોસાયટીમાં રહેતા નાગરિકોને શ્વાસ અથવા તો આંખોમાં ચુભન અને ગળામાં બળતરા જેવી સમસ્યાઓ સામનો કરી રહ્યા છે. ખાસ કરી નાના બાળકો અને વૃદ્ધોમાં આરોગ્ય પર વધુ અસર જોવા મળી રહી છે. માહિતી પ્રમાણે ભંગાર યાર્ડોમાં કોઈ સેફ્ટી સિસ્ટમ નથી અને ફાયર વિભાગની એનઓસી વિના જ કામગીરી ચાલતી હોવાના આક્ષેપ છે. સ્થાનિકોને આગની મોટી દુર્ઘટનાનો પણ ભય સતાવી રહ્યો છે. નિષ્ણાંતો જણાવે છે કે પ્લાસ્ટિક સળગાવવાથી ડાયોક્સિન્સ, ફ્યુરાન જેવા ઝેરી રસાયણો વાયુમાં ફેલાઈ માનવ આરોગ્ય માટે લાંબા ગાળે હાનિકારક સાબિત થાય છે. સ્થાનિક નાગરિકોએ પાલિકા તથા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને તાત્કાલિક તપાસ અને કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ચેતવણી આપી છે કે જો પગલાં નહીં લેવાય તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. સંજય નાયક, Laksh News.